મિત્રો, હવે ચોમાસામાં આ ધુમ્મસ જોવા મળી રહ્યું છે. સમજી શકો છો કે ગ્લોબલ વોર્મિંગની અસર કેટલા અંશ સુધી જોવા મળી રહી છે. મિત્રો, આ કોઈ પ્રદૂષણનો ધુમાડો નહીં, પરંતુ વહેલી સવારે મધ્ય ગુજરાતના આણંદના આ ચિત્રો તમે જોઈ શકો છો કે જેમાં ગાઢ ધુમ્મસનો માહોલ સર્જાયો છે. એક વરસાદી વાતાવરણની સાથે ગાઢ ધુમ્મસ પણ જોવા મળી રહ્યું છે. વહેલી સવારના મધ્ય ગુજરાતના આણંદથી તમે આ દ્રશ્ય નિહાળી રહ્યા છો. તો મિત્રો, શું તમારા વિસ્તારમાં પણ આવું આહલાદક વાતાવરણ વહેલી સવારે જોવા મળી રહ્યું છે? તમામ પ્રકારની માહિતી અને વિસ્તારો સાથે માહિતી નીચે કમેન્ટમાં આપજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે કે ગુજરાતના કયા વિસ્તારમાં કેવું વાતાવરણ ચાલી રહ્યું છે. મિત્રો, આજે વહેલી સવારથી જ મધ્ય ગુજરાતના આણંદમાં ગાઢ ધુમ્મસનો માહોલ છે, જે તમે અત્યારે જોઈ શકો છો. વહેલી સવારે લગભગ સાત વાગ્યાની આસપાસનો સમય થયો છે.